તું કેમ આજ ઓલો ગયો સ્કૂલે નો ગયો?
રજા કરવાની બહુ આવે.
હે, તારે રજા જાજી આવે.
જે છોકરાને રજા બહુ ગમતી હોય વશિષ્ઠમાં એડમિશન લેજો કાંઈ તો.
અત્યારે નાસ્તામાં છે ગાંઠિયા, પૂરી, આલુ સેવ ને ચા દૂધ, સાથે કેરીન શીર, પકોડા તો સાંજના છે. બસ બધા સાથે બેસી જઈએ અને જમી લઈએ. આજ ઘડિયાળ પહેરતા ભૂલી ગયો,
તો ઉપર ફોન કરો ને લેતા આવે.
ફોન જ નીચે લઈને વી આવ્યો.
પણ બે બૂમ મારો ને.
ના રે ના, ચાલશે.
કઈ ન સંભળાય હોલમાં.
આમ
હેતાંશને બૂમ મારો ને, હેતાંશને કે કાકાને ઘડિયાળ લેતો આવજો.
હાથ બુઠ્ઠો બુઠ્ઠો લાગે, નો પેટ હોય ને એટલે.
ગમે નહીં હો,
અહીંયા ઇન્ટર ટેલિકોમ સિસ્ટમ મૂકવી પડશે.
આપણે અહીંયા ઓફિસે મૂકીએ એવી.
હા, ફોન કરે ડાયરેક્ટ લાગે. ફાઇનલી નાસ્તો થઈ ગયો, એક કેરીન શીર ખાધી. બાકી આજે મને શરદીમાં રાહત છે, પણ અવાજ મારો જે પેલા જેવો હોય એવો આવતો નહીં હોય એવું તમને લાગતું હશે. થોડોક હજી ઘાટો ઘાટો એવો છે ને, અલગ લાગે કે નહીં મારો અવાજ? તોય તને હું ગમું ને એમ જ ને, એમ જોઈ તઈ જોયું.
ગમત ને.
આવ એ તો. અરે વાહ,
ગમે એવા છે ને, બાજી હોય, બોબડી હોય, ઘરવાળી ગમે એ હોય તો આપણને એમ થાય ઓ આ કેમાં ગમશે, પણ એની એટલી જ વાલી હોય.
હા હા, થાય ઘણી વાર. મેં તો સમાજમાં જોયું છે, કાગડો ચબૂતરો લઈ ગયો. હું ચબૂતરો નહીં, દહીતરો લઈ
હા,
ગોદડી ઉપર હુવડાવવાનો હોય એને.
એ તો બહુ હાસવે હો.
હારો, એમાં ઓલી રસકળ હોય.
બહુ રાતે બે વાર આવ્યો મેં, પણ તમે આ હંસા ઘેર બધા બેઠા હતા, અનેરી હુઈ ગઈ, કાકા ને કાકી હુઈ ગયા.
હેતાંશ બહુ વાર જાજી વાર તેડ ચપટી વગાડતા બે હાથે ન હોય, એક હાથે જ હોય.
આવડતી જ નથી, આવડતી જ નથી. મને નથી વાગતી હજી.
અસલીમાં એવું કહેવાય કે ચપટી હોય ને આપણે આમ વગાડવી ને તો અહીંયાથી આમ ન વાગે, પણ ઈ આ આંગળી છે ને અહીંયા ભટકાય ને અહીંયા એટલે વાગે. તો તમે નોટિસ કરજો, આ ચપટી અહીંયા હાથ ભટકાય ને એટલે વાગે છે, આ બે અલગ પડે એટલે નથી વાગતી, એવું આમ કહેવાય છે. હવે તમે જાતે ચપટી વગાડીને જોઈ લ્યો. અત્યારે વગાડો, ખાતા હોય તોય ડાબા હાથે જમણા હાથે.
એની બુટ ન મુકાય હો બાપા, ફોનમાં
એ એ એ જો,
બેડે નથી રહેતી.
બેડે નથી રહેતી મારે સોફે રે. દાદા પકડશે હો.
હું કહું ત્યારે ઉડાવું.
લાવો એ.
અરે એ આમ સીધી હાલે છે.
પપ્પા એમાંય હાલજો, ન્યાય નહીં રે, ધ્યાન રાખવું પડે.
આગળ તમારા હાથ પાસે આવશે, ગટોયા ખાય છે.
અહીં નીચે નાખજો.
હા, આવ્યો.
મારે એને કેટલો વિશ્વાસ છે.
મમ્મી ઓલી ચટાઈ પાથરી નીચે નાખજો.
મમ્મી આ ચટે પાથરે નીચે ઉડાઈ દો. આ અને અત્યારે ક્યાં જવાનું છે પપ્પા આપણે?
કાંઈ ઉપાધિ જ નહીં. કાલે અમે એમ જ કર્યું કા?
અમે પાણી ઢોળમાં જવાનું છે. હાલો, એનો ફોન આવી ગયો.
હાલો જઈએ, હું અને પપ્પા પાણી ઢોળમાં જઈએ અને પછી તમને મળીએ.
કોનું પાણી જોર?
હા, હેતન જો, હેતન જો, તને હું આમ કરતા
એક બા એક્સપાયર થઈ ગયા.
મને કરજો.
તું નાનો તો તે કરતા તને પાથે રહ્યો એને આખી. સરસ, એમાં સોડાવી દ્યો. હવે ઈ ગમે એમ
એને લેવા આવશે, લાંબી થાહે રમકડા
હું. હા હા, લે
કે હાથમાં.
કેવી શાંત હોય કે ઘણી વાર આ ઉઠે ત્યારે બહુ શાંત.
સવારમાં શાંત જ હોય, બપોર પછી જ કોણ જાણે શું થાય છે જ નથી ખબર પડતી.
હે, આ બાજુ છે.
મમ્મી જય યોગેશ્વર,
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જો આ સાઈડમાં જવાનું શરૂ. તો દાડામાં જમીન પાછો આવતો રહ્યો અને બપોરે અત્યારે ભાઈ જમીન અને હેતાંશે જમી લીધું અને વહી ગયા છે. અને ભાભી ઊભા નથી, પણ એના હાથમાં છે ને અનેરી છે ને અનેરીને ગમે છે પાણી. પાણી જો અહીંયાથી જાય ને જોયા કરે. હું તો કહું આખો ટાંકો ખાલી કરી દેવાય, પાણીનો બગાડ ન કરાય. એટલે એવું કરવાનું નથી. આપણે પાસે રમકડા અનેક છે. સાચી વાત ને? તું ભલે ને ડોકાઈ ડોકાઈ
હું ત્યાં શું ઓફિસે તારા રમકડા બે કોથળા હોય અનેરી
ગયા મમ્મી ભંગારમાં વાટ જોવો એ બધું.
ભૂલી ગયા,
એ હારું છે તો એ વાત એ ભંગાર તે થોડું રમવાનું હોય.
હા,
મારા દીકરા નવા નવા રમકડા આ હેતન જેટલા
મેં દીધો.
ઈ તો આપી દીધા.
રમકડા નહીં લેવરાવે, છોકરીઓ ઓછા લેવરાવે, છોકરા બહુ લેવરાવે.
હા હા, એ હાસુ લે તારું.
છોકરીઓ બહુ હોય સમજદાર, અને સમજદાર
સમજદાર નહીં,
ઓલ ગાડી
હોય
છોકરીઓને છે ને એટલા બધા રમકડાનું ન હોય બહુ.
ગાડી ક્યાં ગઈ? ગાડી ક્યાં ગઈ 15,000 વાળી?
એ બધું ન્યા છે.
ઈ ન્યા છે. એ સાચી વાત.
હું છે પણ
નહીં નહીં, હા હા, એને એમ છે કે હું મારે રમકડા ઝાઝા જોઈએ છે. એને છે ને હવે હુવાનો સમય થઈ ગયો છે.
હા, હવે ખાઈ લો, હુઈ જાવ, બધાય હુઈ જાવ, જાવ લોટ બોટ સાળી.
હમણાં
મમ્મી આ સુરેખાબેન કેમ નથી આવ્યા?
રામ જાણે.
રામ જાણે, પણ રામ નહીં, ભાભી જાણતા હશે
ભૈયા મારા મને સપનાએ કીધું એ નથી આવવાના.
કોને ખબર, આજ તો ફોન જ નથી આવ્યો.
કેમ નથી.
તે તુલસી શ્યામવાળા કામવાળા બેનનો ફોન આવ્યો કે નથી આવવાના.
રેવા દેજે.
તો માસી આવ્યા છે? મેં માસી જ નથી. તો અવનીને ફોન કર્યો ઓફિસે, મેં આવ્યા સુરેખાબેન? કે નહીં. પછી મેં કીધું હવે કઈ નહીં આવે. પછી મેં પાછા સપનાને ફોન કર્યો.
અચ્છા એવું છે. પણ જે સુરેખાબેન અમારા ઘરે સાફ સફાઈ માટે આવે, એ જ અમારા ઓફિસે આવે અને એ જ અમારા શોરૂમે આવે. બધી જગ્યાએ સાફ સફાઈ એ જ કરે છે. એટલે કદાચ અહીંયા ન આવ્યા તો ન્યાય ન આવ્યા, બધી જગ્યાએની રજા એવું થાય કે તન થાય છે તે વરસાદ બધું હોય ને તે ન આવે અને એને ઘરમાં પાણી ભરાયા છે એટલે ચારેક દિવસથી નથી આવતા. વરસાદ વધુ હતો તો એના ઘરમાં પાણી વી આવી ગયા.
જો આવે પછી
ફોન કુંવરવા નવરાય
હું
ઘડીક રહી
ક્યાંથી હોય?
હું
એટલે કહું આરામથી હુઈ જા, ફોન નથી ઘુમડવો.
લે,
કેમ થયું? એને હોવું છે.
કેવી ગાડી ચાલુ કરે ધીમે ધીમે.
હાલો હોરા હોરા હાલો. નહીં એના મુકાયું કે નહીં એટલે એના હાથમાંથી વસ્તુ લઈ લેવી ગમે કઈ મુકાવી ને એટલે તરત રોવા મળે.
અચ્છા ના, પછી તો
જો હા એવું જ હોય.
એવું થોડું હોય ને તને. હાલે એમ નહીં, એમ એને શીખવાડું છું, એમ ન હોય ને પછી સામે વાળા હાથ ન દુખી જાય.
ઠીક તો હો હો પેલા કેમ લઈ લીધું એમ. હાલ હાલ તો એને ખવડે એટલે હુરાવાય.
આ એનો બેડ, બેડમાં ધૂળ નહીં, ધૂળ નથી, ઓગરા છે હો. મને એમ કે ધૂળ છે.
તો ઉચકાયું હોય કે
હા એટલે ભીના હાથે ઉચકાવેલું છે.
હુઈ જાવ એમ કહું છું.
ના રે ના, ફુવા નથી. ગીતા માસી ફોન આવ્યો તો એને 2 દિવસ ફોન આવી છે તેને હુકડી બનાવવા જાઉં, મારે રીલ્સ ઉતારવી છે, કેટલું કામ છે.
તો તો જા.
આજની રીલ્સ નથી.
એમ નહીં, ગીતા માસી ઘેર કઈ જાય?
અતુલભાઈ 2-3 દિવસના ફોન આવ્યો છે, માલ નવો આવ્યો છે, તો એમ કે તું આવ્યો રીલ્સ ઉતાર.
ગીતા માસી ઘેર ક્યારે જાય?
એનું આજ મોટા વરાછાને બધું કામ પતાવી દઉં, પછી મેં કીધું આપણું, મેં કીધું અહીંયા કાલથી લેવી કન્ટિન્યુ. મારે હેર વોશ કરાવેલા આમ ને ઓલો થાય, મારે રીલ્સ ઉતારવી તો ક્યારેક ક્યારેક હેર વોશ ન કર્યો ને એને લીધેથી મારે ન ઉતરે રીલ્સ, એવું થાય.
એવું બધું હોય. અમારે નાઇટ ડ્રેસમાં અમે છોકરા ઉતારી, અમને એવું કાંઈ ન હોય.
તો એમ ન હોય, માથું બાંધેલું હોય કે નહીં, એટલે મેં કાલ માથું તો પણ કાલ મારે મેળ જ ન આવ્યો અહીંયા રીલ્સ ઉતારવા આવવાનો.
આજે બાંધેલા ઉપર છે દેવું, બાંધેલા સાબુ નું આવે ને, બાંધેલો સાબુ આવે, ખબર એવું કઈક હોય,
બાંધાનો સાબુ, બાંધેલો સાબુ નહીં.
બાંધાનો સાબુ. અચ્છા હા, સાંધાનો નહીં, બાંધાનો સાબુ. હાલો ઠીક આવે છે, વિડીયો મૂકું. વેક્યુમ લીધું તું ની ઓફિસે ગયું, અહીંયા કઈ કોઈ રાખ્યું નહીં. શું થયો?
ઓશીકું કેમ નાખી દીધું છે બેડ?
ઈ કોણે નાખ્યું? હા,
ગાડી ગેસે પડી, ટ્રક આડો હતો ને તો ગેસે મૂકીને. એને જયદીપ એમ કીધું કે હું અત્યારે હેતાંશને લઈને જાઉં છું ને, તો પછી બોક્સ વેક્યુમનું લઈ, પણ મને એમ છે હેતાંશે પકડી લીધું હશે પાછળ.
એવું થયો હશે. મન કે હું ગાડીમાં આપણે હારે વહી જાય, તો હવે હાલીને તો આમે જ આવવાનું છે.
હાલી નથી જવાનું, એ ગયા પડી.
લોકનું કામકાજ સોસાયટીમાં શરૂ છે. કેમ છે? <laughs> ખુશ થઈ ગયો.
હેતાંશ હમણાં સ્કૂલ ગઈ હતી હું મિટિંગમાં, ને બધા છોકરા રમતા હતા ત્યારે આવ્યા હતા મળવા.
હા હા, કોણ સબસ્ક્રાઈબર મળવા આવ્યા હતા? બાળકો આવ્યા હોય.
બધા છોકરા આવ્યા હતા, પીટી નું હતું તે રમતા હતા ત્યાં.
પીઝા.
પપ્પાને ફોન કરીએ આવે. હે જો આ ભાઈ એક્સ્ટ્રા આપ્યું આપણને. સબસ્ક્રાઈબર હતા ને. એ વાહ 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 વાહ, ઉભરે ઉભરે, પપ્પાને બોલાવાના છે હજી.
ઠરી જાશે.
હેતાંશે છે ને એના પીઝામાંથી બધું હારું હારી વસ્તુ સાઈડમાં કાઢી નાખી. મરચા ને આમે તીખું લાગે, પનીર તો લઈ લે, આ તીખું ન હોય, પનીર નો ભાવે તો તારું પનીર હું ખાઈ જાય.
મનો ભાવે.
હેલ આપણે બેસી જઈએ.
કાકા,
રોજે ખાવા રાખ્યું ને?
મેં કઈ નથી રાખ્યું.
તું રાખવું તો એટલે તાર મગજ નથી તે એટલે.
કાંઈ નો થાય, વાગે છે બહુ વાગે આમાં બધા.
ગઈ આવતીકાલે અનેરીના ઉપેશન સંસ્કાર છે નથી અનપ્રા આને કયો ને કયો ભાવી સંસ્કાર છે? અન્નપ્રાશન સંસ્કાર છે. તો આવતીકાલનો વ્લોગ ખાસ જોજો, મજા આવશે. અનેરીના અન્નપ્રાશન સંસ્કાર છે, મસ્ત સેલિબ્રેશન કરવાનો છે અને વિધિ વિધાન કરવાનો છે, એટલે આવતીકાલનો વ્લોગ ખાસ જોજો. વ્લોગ અત્યારે એન્ડિંગ નથી કરતો, હજી વ્લોગ શરૂ જ છે, પણ અત્યારે વચ્ચે એટલે જાહેર કરી દઉં. અમુક લોકો ભાઈ વચ્ચેથી વ્લોગ મૂકીને વહી જતા એટલે વચ્ચેથી કહી દઉં. અત્યારે સાંજ પડી ગઈ છે, સાંજના 8 વાગી ગયા છે અને હેતાંશ ને પપ્પા અહીંયા કંઈક ક્યારના વાત કરે. હેતાંશ બહુ બોલે છે, હું કે છો પડ જા હવે.
હેરાન છે, હાથ ને પગ ભાંગી જાય હો,
બળે છે.
કાંઈ નો થાય ભાઈ.
વજન કામ ન કરે. ભાઈ થાય ત્યારે ખબર પડશે, થઈ જાય પેક.
સાચી વાત છે. હાલો કાઢ નાખો ઈ. તને પહેરાય કોણ દે છે એવું?
તમે
મારું નમાયું. હાલો તઈ કઢાઈ નાખો એને.
કરેલા કરમ, કરેલા કરમ, તારું તેજ પહેરાયું તો તારું જ નામ આવે ને.
હે બે હજી હેલ્મેટ કહેતો હતો.
આ મમ્મી સ્કૂલે માં કરાવવાના છે હો.
કાંઈ નથી કરાવવાનું હો.
કરાવવા છો.
હું કે છે ચશ્મા હું કરવું છે?
સ્કૂલે નહીં જાય, સ્કૂલે જમા કરાવવાના છે.
અચ્છા ઈ ના ના, તું ઈ સ્કૂલે પહેરવામાં રહે ને તે તારો પીરિયડ જ પતી જાય, સમજાણું?
સ્કેટિંગ કરવાનું પડે ને. અમને 1 કલાક 2 કલાક કરાવવાનો એ
એ તાર પણ કાઢ્યા ક્યાંથી તે?
ઈ
માસી આ ગિફ્ટમાં કીધું એમ.
ઈ છે આ પહેરી લે આજે.
મને ગરમી થાય છે
મારે જોવું છે કેવો લાગશે તું ઈ.
એ મૂકી દીધી એમને.
સારો લાગે
ઘી બાટલી ઘી કરવાની હવા.
અહીંયા અહીંયા રાખવાનું, આ કપાળ જો, એટલે અહીંયા ભટકા ને તો અહીંયા વાગે.
આવો લાગુ
હા,
તોય નાક છોલાઈ જાય,
નાસ્તો શું લઈ
નાક તો છોલાઈ જાય.
એને ચકાડવાની હોય ઘડીક એવી હોય
કપાળ ફૂટતા રહી જાય.
હે કપાળ
કરવાની.
અહીંયા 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 ઢોકળું થતા રહી જાય, સમજાણું?
તો મંગલ
અને અત્યારે ભોજનમાં છે ઓળો છે, ભાખરી છે, છાશ છે અને ભાઈ એને ગોળ સાથે આનંદ લે છે અને પપ્પાને શીવડાન શીર સાથે રોટલા અને દૂધ સાથે એને વધારે મજા આવે ઓળો. જ્યારે હું છાશને પ્રિફર કરું, પણ પપ્પા ખાય એ જ ઓરિજિનલ ઓળા હારે રોટલો જ હોય જો, અને દૂધ. હે
તમે ક્યાં ઓરિજિનલ ખાવ?
હું ઓરિજિનલ નથી ખાતો, પણ તમે વીડિયો જોતા સબસ્ક્રાઇબ કરી દો. અનેરીને થઈ ગઈ છે શરદી, એટલે એને છે ને રોવે છે એ બહુ. કેમ રોવું આવે છે? હવે નવડાઈને હુવડાઈ દેશો.
નવડાવવાની નથી આજ રજા.
ઓકે, આજે રજા અને આજે એસી બંધ રાખીને હોવાનું છે, એટલે કદાચ એને એસી થી પ્રોબ્લેમ આવ્યો હોય તો ન આવે, શરદી ના થાય. બાકી કંઈક કરીએ, પણ ચાલો નીચે જઈએ અને ત્યાં મળીએ. હવે અનેરીને હુડા આવ્યો પછી નીચે જઈએ, કેમ કે હજી તો સાંજ વાર છે, હજી 9 જ વાગ્યા છે. હોવાની ઘણી વાર અમારે તારે હુઈ જવાનું છે. ચાલો ઘરનું બધું સાફ સફાઈ થઈ ગઈ. મમ્મી વાસણ ધોવાઈ ગયા, ઉટકાઈ ગયા, લૂછાઈ ગયા.
હા, હવે નવરા છે.
અને કાલની કેવી તૈયારી છે?
બધુંય થઈ ગયું.
ગોળદાદા લિસ્ટ આપ્યું? એને લિસ્ટ આપી દીધું કમ્પ્લીટ, એના પ્રમાણે બધું રેડી થઈ ગયું. ઓકે, અન્નકૂટ પપ્પા લાવ્યા?
અન્નપ્રાશન.
અન્નકૂટ ઓલા લાવ્યા છે કાલ કરવાના 56 ભોગ.
હા, એ બધી ઓફિસે મૂકી આવ્યા ફ્રીજમાં.
ઓકે, ત્યાં ફ્રીજમાં? હા, અમારે ઓફિસે ફ્રીજ છે.
વહી ગયું બધું. હવે એક હવન કુંડ ભૂલાઈ ગયો છે, ઈ હવાર યાદ કરવાનું છે.
હાલો તે ઈ અને ફૂલનો ઓર્ડર આપી દીધો.
હા હા, એ બધું આવી ગયું ને મૂકી આવ્યા.
સરસ. ચાલો બધી તૈયારી ઓલમોસ્ટ થઈ ગઈ છે, એટલે આવતીકાલે મજા જવાની છે. આવતીકાલનો બ્લોગ જોવાનું ભૂલાય નહીં. આપણા બ્લોગ સવારે 9 વાગે આવે છે.
પપ્પા ક્યાં ગયા?
હા બોલ.
પપ્પા ક્યાં છે?
હું જ છું, બોલ ને.
ક્યાં છે?
હું જ છું તાર પપ્પા, બોલ.
ક્યાં છે?
શું કામ હતું? વિક્સ લઈ આવ્યા, બહુ રોઈ બહુ રોઈ, દવા પાય. ખાવાનું નથી, ખાવાનું નથી, ઊંઘવાનું છે. એ ના ના, આગો રાખો ને તમે,
પણ હું કાઢું છું પણ
એમ થોડું એ ખાય છે.
એમ થોડી ખાવા દો, આમ હાથ રાખે એટલે સ્મેલ આવે ને.
તો અનેરીને લઈ ગયા હતા બહાર અને હવે રેડી છે, શાંત છે. સપના માટે બનાવો છો દૂધ?
હા, દૂધ પીવે થોડી સાકર.
સપના ગળે દૂધ પીવું છે. સાકર વાળો આ રહ્યું સાકર, ચલો નાખી દ્યો.
હા, એ તો સવારમાં ઉઠશે જ નહીં,
ના, આગળ નથી. આ મગાવ્યું કપૂર, કેમ કે આ રૂમમાં રાખવું છે.
ભીમસેન કપૂર છે.
ચાલો તે હવે આ બ્લોગને એન્ડ કરું છું. અને લોકોના ઘરના અંદર પાણી વહી ગયા હતા ને આ વરસાદના, વરસાદ બહુ છે, હજી 3 દિવસની આગાહી છે. એટલે ત્યારે જે બ્લોગ ઉતાર્યો તો ઘરની પાણી લોકોના દુઃખ જે હતા એ કાંઈ બહુ બહુ મોટા લેવલના હતા. આ તો દુઃખ કાંઈ ન કહેવાય. તો એ બ્લોગ જોતા આવજો. આવતીકાલે સવાર 9 વાગે પાછા આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.